વડોદરા તાલુકા પોલીસે સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આર્થિક રીતે નબળા નાગરિકોના નામે ખાતા અને સિમ ખોલાવતા સાયબર ફ્રોડ માટે દસ્તાવેજોનો થઈ રહ્યો હતો દુરુપયોગ. મુખ્ય આરોપી અરશદ પઠાણ સહિત 3 આરોપીઓની ધરપકડ કરાઈ. શાહિલ ખાન પઠાણ અને મોહમ્મદ ઉમર ચોખાવાલા પણ ઝડપાયા. Debit card, SIM card, mobile સહિતનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. તમામ ડિવાઇસીસ અને ડોક્યુમેન્ટ્સની ફોરેન્સિક તપાસ શરૂ. આરોપીઓને 4 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરાયા છે. વાત કરવામાં આવે તો નાગરિકોના નામે વાત કરવામાં આવે તો વડોદરા તાલુકાના પોલીસે સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કર્યો. આર્થિક રીતે નબળા નાગરિકોના નામે ખાતા અને સિમ ખોલાવતા સાયબર ફ્રોડ માટે દસ્તાવેજોનો થઈ રહ્યો હતો દુરુપયોગ. મુખ્ય આરોપી અરશદ પઠાણ સહિત 3 આરોપીઓની ધરપકડ. સોહેલ ખાન પઠાણ અને મોહમ્મદ ઉમર ચોખાવાલા પણ ઝડપાયા. Debit card, SIM card, mobile સહિતનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. તમામ ડિવાઇસીસ અને ડોક્યુમેન્ટ્સની ફોરેન્સિક તપાસ શરૂ કરાઈ. આરોપીઓ 4 દિવસના પોલીસ રિમાન્ડ પર.